છેલ્લા બે દિવસથી ગડાં ગામની સસ્તા અનાજની દુકાનમાં ગામની જનતાને અનાજ મળતું ન હોવાથી આખરે જનતાએ કંટાળીને સંતરામપુર મામલતદારને લેખિત જાણ કરીને જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી મામલતદાર આગળ ધરણા કરવાની ચીમકી આપી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર છેલ્લા બે દિવસથી સંતરામપુર તાલુકાના ગડાં ગામની સસ્તા અનાજની દુકાનમાં ગામની જનતાને અનાજ મળતું ન હોવાથી આખરે જનતાએ કંટાળીને સંતરામપુર મામલતદારને ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સંતરામપુર મામલતદાર કચેરીની રૂબરૂ મુલાકાત લઈ ગામના આશરે સોથી વધુ વ્યક્તિઓને સાથે રાખી મામલતદારની રૂબરૂ મુલાકાત કરી લેખિત જાણ કરેલ અને જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી મામલતદાર આગળ ધરણા કરવાની ચીમકી આપી હતી. જેમાં મામલતદારે ગ્રામજનોને જણાવ્યું હતું કે તમારી જે પણ સમસ્યા છે તેને અમે હલ કરી આપીશું તેવું આશ્વાસન આપતા ગ્રામજનોએ સંતોષ માન્યો હતો. રિપોર્ટર સલમાન મોરાવાલા.
મારી એક રજૂઆત છે સાહેબ, કે જે અમે સંતરામપુર મામલતદારશ્રીને રજૂઆત કરી કરવા માટે આવેલા છીએ, મિનિમમ દોઢસોથી બસો જણનું ટોળું, કે જે અમને આજે દસ દિવસ થયા અમારી ગોડાઉનના અંદર આજે નેટનો પ્રોબ્લેમ છે, આજે નેટનો પ્રોબ્લેમ છે, કાલે લાઇટનો પ્રોબ્લેમ છે.
જી જી.
આવા અમે ધક્કા ખાતા અમને વધારે પડતું હેરાન થવા બાબતે અમે સંતરામપુર મામલતદારશ્રીને રજૂઆત કરવા માટે આવેલા છીએ.
એના સિવાય કોઈ બીજો કોઈ પ્રશ્ન ખરો આપનો?
હા, અમારે સાહેબ આ પ્રશ્ન કાયમી માટે રહેશે, કેમ કે અમારે ગડા ગામના તળગામથી અમારી ગોડાઉન ત્રણ કિલોમીટર ઉખરેલીની સુરપુરાની ઉખરેલીની સરહદ પર આવેલી છે, જે અમારા તળગામમાં નથી.
કેટલા સમયથી? જી, તો આ બાબતે તમે મામલતદાર શ્રી સાહેબને રજૂઆત કરી?
હા, અમે આ બાબતે અમે મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરી છે, લેખિતમાં કરી છે
શું લેખિતમાં કે મૌખિકમાં? શું જણાવ્યું એમને?
કે અત્યારે થઈ જશે એવું કીધું છે. અમને મામલતદાર સાહેબે આશ્વાસન આપ્યું છે.
જી, હવે આ બાબતે માન લો કે નહીં થાય તો આ આગળ શું કરશો આપ?
અમે અમારી સંવિધાન પ્રમાણે કાયદાકીય બાબતમાં અમે આગળ રજૂઆત કરીશું.